જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે અત્યારે રેશન કાર્ડની ખૂબ જ ચર્ચાઓ છે એ થઈ રહી છે કે રેશન કાર્ડની અંદર જો તમે KYC નહીં કરો તો તમારું રેશન કાર્ડ છે એ ઘણી બધી સમસ્યાઓનો સામનો છે તમારે કરવો પડે છે. તો આના માટે સરકારે એક જાહેરાત છે કરી છે. આપણા વિડીયોની અંદર ચર્ચા કરીશું કે આ જાહેરાત છે એ શું છે, કોને આ રેશન કાર્ડની અંદર ફાયદો મળવાનો છે, E-KYC ક્યાર સુધીની અંદર કરવું જરૂરી છે. આ બધી જ ચર્ચા આપણા વિડીયોની અંદર કરીશું. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો. હવે રાશન કાર્ડ ધારકો માટે એક મહત્ત્વના સમાચાર છે કે જો તમે E-KYC નહીં કરો તો પણ તમને અનાજ છે એ મળતું રહેશે. સરકારની જે અન્ય યોજનાઓ છે એનો પણ લાભ તમને મળશે અને નાગરિક પુરવઠા વિભાગ જે છે એમને લોકોને અફવાઓથી ગેરમાર્ગે ન દોરવા માટે એક અપીલ છે એ કરી છે. હવે રાશન કાર્ડ ધારકોને રાહત આપવામાં આવી છે કે E-KYC છે એ કોઈનું બાકી હશે તો પણ તેમને મળવાપાત્ર અનાજ છે એ બંધ નહીં થાય. અને રેશન કાર્ડના ઈ કેવાયસીને લઈ અને રાજ્ય સરકાર દ્વારા પ્રજાજોગ મહત્ત્વની જાણકારી છે એ આપવામાં આવી છે. હવે જે લોકોએ 31 ડિસેમ્બર બાદ E-KYC નહીં કર્યું હોય તેમને પણ અનાજ છે એ મળવાનું ચાલુ રહેશે. હવે અંત્યોદય યોજના હેઠળ લાખો લોકો સસ્તા દરે અનાજ છે એ મેળવે છે, જે માટે રાશન કાર્ડ હોવું જરૂરી છે અને ભારત સરકાર દ્વારા તમામ રેશન કાર્ડ ધારકોને E-KYC છે એ પણ કરાવવા માટે જણાવવામાં આવ્યું છે. આ અંતર્ગત આપણે વાત કરીએ તો 31 ડિસેમ્બર 2024 સુધીની અંદર E-KYC કરાવી દેવા સરકારે આદેશ છે એ આપ્યો હતો. ત્યારે આજે રેશન કાર્ડના ઈ કેવાયસીને લઈ અને રાજ્ય સરકાર દ્વારા એક મહત્ત્વની જાણકારી છે એ આપવામાં આવી છે. હવે જે લોકો 31 ડિસેમ્બર બાદ E-KYC નહીં કર્યું હોય એનું અનાજ છે એ પણ ચાલુ રહેશે. રાજ્યભરની અંદર છેલ્લા ઘણા સમયથી રાશન કાર્ડ ધારકો E-KYC માટે મોટી મોટી સમસ્યા છે એનો સામનો કરી રહ્યા છે. છેલ્લા 2 સપ્તાહથી આપણે વાત કરીએ તો રાશન કાર્ડ E-KYC કરવા માટે સરકારી કચેરીની અંદર પણ લાંબી લાંબી લાઈનો છે એ લાગી રહી છે. મોટી સંખ્યામાં રેશન કાર્ડ ધારકો E-KYC છે એ નથી કરી શક્યા, કારણ કે ઘણી બધી ટેકનિકલ ખામી છે એ પણ સર્જાઈ રહી છે. તેથી સરકારે ઈ કેવાયસીની તારીખ છે લંબાવી છે અને E-KYC માટેની છેલ્લી તારીખ લંબાવી અને 31 ડિસેમ્બર 2024 છે એ કરવામાં આવી હતી. પરંતુ આ વચ્ચે એક એવી અફવા છે એ પણ ફેલાઈ છે કે E-KYC નહીં કરાવી હોય તેને અનાજ નહીં મળે, ત્યારે રાજ્ય સરકારે એના અંગે ખુલાસો છે એ કર્યો છે કે E-KYC નહીં કર્યું હોય તો પણ અનાજ છે તો ચાલુ જ રહેશે. રાશન કાર્ડ ધારકોની ઓળખ ચકાસવા અને છેલ્લા નકલી રેશન કાર્ડ છે ને નાબૂદ કરવા કામગીરી છે ચાલી રહી છે. રાજ્ય સરકારે જણાવ્યું છે કે 31 ડિસેમ્બર 2024 બાદ પણ જે વ્યક્તિનું રેશન કાર્ડનું E-KYC નહીં કર્યું હોય તેમનું અનાજ છે એ બંધ કરવામાં નહીં આવે, તેમને મળવાપાત્ર જથ્થો છે યથાવત રહેશે અને એની અંદર કોઈ પણ ઘટાડો નહીં થાય. મહત્ત્વની જાણકારીની આપણે વાત કરીએ તો રાજ્યના તમામ રાશન કાર્ડ ધારકોને વિનંતી છે કે જે વ્યક્તિનું E-KYC બાકી છે તેઓએ 31 ડિસેમ્બર 2024 બાદ પણ મળવાપાત્ર જથ્થો છે યથાવત રહેશે, ઘટાડો કરવામાં નહીં આવે. આ જ રીતે સરકારશ્રીની અન્ય કોઈ યોજનાનો લાભ પણ 31 ડિસેમ્બર 2024 પછી મળતો રહેશે. આથી E-KYC માટે બાકી રહેતા તમામ રેશન કાર્ડ ધારકોએ અફવાઓથી દૂર રહેવું અને ગભરાટ કરવાની જરૂર નથી. રેશન કાર્ડની અંદર E-KYC માટે સરકારી કચેરીમાં જવાના બદલે આપ ઘરે બેઠા my ration mobile એપ્લિકેશનથી સરળતાથી E-KYC કરી શકો છો. હવે my ration application પરથી E-KYC કેવી રીતે કરવો એનો સંપૂર્ણ વીડિયો છે મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. રેશન કાર્ડની અંદર E-KYC માટે આપના તથા કુટુંબના તમામ સભ્યોના આધાર કાર્ડના સરનામા, મોબાઈલ નંબર જેવી વિગતો છે એ હોવી જરૂરી છે. હવે આ સાથે જ રાજ્ય સરકારે જણાવ્યું છે કે રેશન કાર્ડ થકી મળતી અન્ય યોજનાનો લાભ છે એ પણ 31 ડિસેમ્બર 2024 પછી ચાલુ રહેશે. તેથી રાજ્ય સરકાર દ્વારા E-KYC માટે બાકી રહેતા તમામ રેશન કાર્ડ ધારકોને અફવાઓથી દૂર રહેવા તથા ગભરાટ કરવાની જરૂર નથી એવી અપીલ કરી છે. હવે આ ઉપરાંત આપણે વાત કરીએ તો આધાર કાર્ડ છે એની અંદર પણ સુધારા માટેની જાણકારી છે એ આપવામાં આવી છે કે આધાર કાર્ડની અંદર સરનામું સુધારો છે તમે ઘરે બેઠા કરી શકો છો. આ માટે તમારે UIDAIની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપર જવાનું રહેશે, માય આધાર વિકલ્પ પસંદ કરવાનો રહેશે. આ ઉપરાંત આની અંદર જરૂરી દસ્તાવેજો છે અપલોડ કરવાના રહેશે અને આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબરના સુધારા માટે આપ નજીકની પોસ્ટ ઓફિસ, ઈ ગ્રામ કેન્દ્ર, ઝોનલ કચેરી અથવા તો જન સેવા કેન્દ્ર ઉપર જઈ અને સુધારો છે એ કરી શકો છો અને આપ નજીકના આધાર કેન્દ્રની જાણકારી છે એ પણ લઈ શકો છો. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.